પ્રધાનમંત્રી Narendra Modi આવતીકાલે વિશ્વના સૌથી મોટા હીરાના ટ્રેડિંગ હબ એવા Diamond Bourse અને સુરત એરપોર્ટના નવા ટર્મિનલના Lokarpan માટે Surat આવી રહ્યા છે. ત્યારે સુરત એરપોર્ટથી Diamond Bourse સુધીના આઠ કિલોમીટરના રૂટ પર પીએમ મોદીનો મિની રોડ શો થઈ શકે તેવી સ્થિતિ જોવા મળી રહી છે, જેને લઈ તૈયારીઓ પણ ચાલુ છે. આઠ કિલોમીટરના રૂટને દુલ્હનની જેમ શણગારવામાં આવી રહ્યો છે. બીજી તરફ રૂટના બંને તરફ બાંબુથી બેરિકેડ કરી દેવાયું છે અને રોડ પર દસથી વધુ સ્વાગત પોઈન્ટ બનાવવાની પણ તૈયારી થઈ રહી છે. સાથે જ ધારાસભ્યોને પ્રધાનમંત્રીના સ્વાગત માટે જવાબદારી સોંપાઈ. ઓએનજીસી બ્રિજ, ઓપી ફાર્મની સામે Manbhari farm, material depot, Dalmia farm, C B Patel cricket stadium પાસે સ્વાગત કરાશે. ભાજપના કાર્યકરો ઉપરાંત મોટી સંખ્યામાં રત્ન કલાકારો પણ પીએમને આવકારશે. ચોત્રીસો કરોડના ડાયમંડ બુર્સને વર્ષે ચાર લાખ કરોડના વેપારની ધારણા છે. ડાયમંડ બુર્સની બિલ્ડિંગમાં ચાર હજાર પાંચસોથી વધુ ઓફિસીસ આવેલી છે. પાંત્રીસ પોઈન્ટ ચોપન એકરમાં ફેલાયેલું Diamond Bourse ટ્રેડિંગનું વૈશ્વિક સેન્ટર બનશે. સાથે ડાયમંડ બુર્સથી એક પોઈન્ટ પાંચ લાખ લોકોને રોજગારી મળશે. ડાયમંડ બુર્સની સડસઠ હજાર લોકો કામ કરી શકે એટલી ક્ષમતા છે. ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટે કસ્ટમ ક્લિયરન્સ હાઉસની પણ સુવિધા છે અને સંકુલમાં અગિયાર હજાર ટુ વ્હીલર, પાંચ હજાર એકસો ફોર વ્હીલર પાર્ક કરી શકાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. સેફટી માટે ચાર હજારથી વધુ સીસીટીવી કેમેરા લગાવાયા છે. તો આ Diamond Bourse ખાસ ટેકનોલોજી સાથે સજ્જ છે. સીસીટીવી ફૂટ કેમેરા અહીંયા લગાડવામાં આવે છે. ગ્રાઉન્ડ ફ્લોર પર મેમ્બર્સ માટે બેંક, રેસ્ટોરન્ટ, ડાયમંડ લેબ સહિતની સુવિધા પણ રાખવામાં આવી છે.